નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં આવેલા પ્રાથમિક શાળા નંબર 4 રામનગરમાં બાળ રમત ઉત્સવ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં રામનગર વિસ્તારમાં આવેલા પ્રાથમિક શાળા નંબર 4માં રમત ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ રમત ઉત્સવમાં બાલવાટિકા ધોરણ 2ના બાળકો સંગીત ખુરશી અને લાંબી કૂદમાં ભાગ લીધો. તેમજ ધોરણ 3થી 5ના બાળકોએ કોથળા દોડ, 100 મીટર દોડ, લીંબુ ચમચી જેવી વિવિધ રમતોમાં ભાગ લીધો. આ રમત ઉત્સવમાં બાળકોએ ખૂબ જ હોશથી ભાગ લીધો હતો અને મજા કરી. આ રમત ઉત્સવમાં જ્યોતિકાબેન રાવલ, ધરતી સુથાર, ગીતાબેન સગર વગેરે નિર્ણાયકો તરીકે હાજર હતા. સમગ્ર રમત ઉત્સવનું આયોજન શાળાના આચાર્ય શ્રી ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. હસમુખ પ્રજાપતિ, bureau chief, Sabarkantha. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.